ગઢડા:જગન્નાથજી રથયાત્રા સમિતિ દ્વારા 17મા નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. Botad જિલ્લાના ગઢડા શહેરમાં ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિ દ્વારા અવારનવાર કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આજે ફરી એકવાર 17મા નેત્ર નિદાન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 8થી 9 વર્ષથી આ પ્રકારના વિવિધ કેમ્પો યોજવામાં આવે છે અને અત્યાર સુધીમાં 1484 જેટલા સફળ ઓપરેશન પણ કરાવવામાં આવ્યા છે. આના માટે કોઈપણ પ્રકારનો ચાર્જ વસૂલવામાં નથી આવતો. આ અંગે ગઢડા જગન્નાથજી રથયાત્રા સમિતિના પ્રમુખ ચંદ્રકાંતભાઈએ જણાવ્યું કે, નેત્ર નિદાન કેમ્પ ગઢડા રથયાત્રા સમિતિ દ્વારા પરંપરાગત થતો આ વખતે 17મા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અગાઉ 16 સફળ કેમ્પનું આયોજન થઈ ચૂકેલું છે. આ કેમ્પમાં મધુસૂદન ડેરીનો પણ ખૂબ જ સહયોગ રહે છે. અત્યાર સુધીમાં 1484 ઉપરાંતના મોતિયાના ઓપરેશન કરાવી ચૂક્યા છીએ. આ ઉપરાંત 300થી 350 જેટલી ઓપીડી થશે અને 50 જેટલા ઓપરેશનો નોંધાઈ ચૂક્યા છે. લગભગ આજે 70થી 80 જેટલા મોતિયાના ઓપરેશનો હશે. અહીંયા જે દર્દીઓ આવે છે તેને સુદર્શન નેત્રાલય અમરેલી લઈ જવામાં આવે છે. ત્યાં લઈ જઈ અને ત્યાં બધાનું ઓપરેશન કરવામાં આવે છે. અહીંયા જે દર્દીઓ આવે છે તેના માટે રથયાત્રા સમિતિ દ્વારા ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. ત્યારબાદ અહીંયાથી અમરેલી લઈ જવામાં આવે છે, ત્યાં ઓપરેશન થાય છે અને ચશ્મા, દવા સહિતની વ્યવસ્થાઓ પણ કરવામાં આવે છે. ત્યારબાદ ત્યાંથી ફરીવાર અહીંયા લાવવામાં આવે છે. આ તમામ ઓપરેશનો નિઃશુલ્ક કરવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિ પાસેથી ચાર્જ વસૂલવામાં નથી આવતો. છેલ્લા 8થી 9 વર્ષથી આ પ્રકારના કેમ્પનું સફળ આયોજન કરવામાં આવે છે. સુદર્શન નેત્રાલય દ્વારા એક વર્ષની અંદર 4 કેમ્પ આપવામાં આવે છે, જેથી રથયાત્રા સમિતિ દ્વારા દર વર્ષે 4 કેમ્પનું સફળ આયોજન કરવામાં આવે છે.
આપનો પરિચય?
મારું નામ ચંદ્રકાંત લાઠીગરા, ગઢડા જગન્નાથજી રથયાત્રા સમિતિના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે.
આજે ગઢડા એમએમ હાઈસ્કૂલ ખાતે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો આપ?
જી, આ નેત્ર નિદાન કેમ્પ ગઢડા રથયાત્રા સમિતિ દ્વારા પરંપરાગત રીતે થતો આ વખતે 17મો કેમ્પ છે. આ પહેલા આપણે 16 કેમ્પના સરસ મજાના અને સફળ આયોજન કરી શક્યા છીએ અને એની અંદર મધુસૂદન ડેરી જે આપણે ગઢડાની અંદર છે એમનો ખૂબ જ સરસ સહયોગ હોય છે, એટલે એમના સહયોગથી અમારો આ કેમ્પનું આયોજન થતું હોય છે. ઉપરાંત અત્યાર સુધીમાં અમે 1484 ઉપરાંત મોતિયાના ઓપરેશન કરાવી શક્યા છીએ. આજના કેમ્પની અંદર લગભગ 350 જેવી ઓપીડી થાય અને 50 ઓપરેશન તો અત્યાર સુધીમાં નોંધાઈ ગયા છે મોતિયાના ઓપરેશન, એટલે હું માનું ત્યાં સુધી લગભગ 70થી 80 જેવા આજના ઓપરેશન થઈ શકે એવું છે. અમારી વ્યવસ્થામાં અહીંયા જે કોઈ દર્દીઓ આવે એ બધાને અહીંયાથી સુદર્શન નેત્રાલય અમરેલી લઈ જઈએ છીએ. ત્યાં જઈ અને એ બધાનું ઓપરેશન થાય છે. જે દર્દીઓ આવે એની રથયાત્રા સમિતિ દ્વારા અહીંયા ભોજનની વ્યવસ્થા કરી અને બપોરે બધાને અહીંથી ત્યાં લઈ જઈએ. ત્યાં ઓપરેશન થાય, એમને ચશ્મા આપવામાં આવે, દવા આપવામાં આવે, મણી બેસાડી આપવામાં આવે. પછી ત્યાંથી અહીંયા પાછા એક દિવસ રહી અને ઓપરેશન કરાવી અને અહીંયા પાછા જ્યાંથી એમને લીધા હોય એટલે હાઈસ્કૂલ ચાર રસ્તેથી જ એમને પાછા ઉતારી દેવામાં આવે. આ રીતની અમારી વ્યવસ્થા હોય છે અને ખૂબ જ સરસ રીતે સફળ આયોજન હોય છે. અને બીજી વાત કે એક પણ પૈસાનું ક્યાંય અમે લેતા નથી અને સંપૂર્ણ મફત ઓપરેશન અમે કરી શકીએ છીએ. એટલે જે ગરીબ દર્દીઓ છે એને માટે થઈને આ આશીર્વાદ કેમ્પ હોય છે.
ચંદ્રકાંતભાઈ, આ છેલ્લા કેટલા સમયથી આ સેવા આપવામાં આવે છે?
આ લગભગ અમારો લગભગ 8થી 9 વર્ષથી અમે એક ધારા કેમ્પ કરીએ છીએ અને પણ છેલ્લે છેલ્લે અમને હવે જે સુદર્શન નેત્રાલય છે એમના દ્વારા એક વર્ષની અંદર 4 કેમ્પ અમને આપવામાં આવે છે. એટલે છેલ્લા એક વર્ષથી અમે દર વર્ષે 4 કેમ્પ કરીએ છીએ અને પહેલાં અમે એક વર્ષમાં એક કેમ્પ કરતા હતા. આ રીતે અમારું આયોજન હતું.
આપનો પરિચય?
મારું નામ ચંદ્રકાંત લાઠીગરા, ગઢડા જગન્નાથજી રથયાત્રા સમિતિના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે.
આજે ગઢડા એમએમ હાઈસ્કૂલ ખાતે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો આપ?
જી, આ નેત્ર નિદાન કેમ્પ ગઢડા રથયાત્રા સમિતિ દ્વારા પરંપરાગત રીતે થતો આ વખતે 17મો કેમ્પ છે. આ પહેલાં આપણે 16 કેમ્પના સરસ મજાના અને સફળ આયોજન કરી શક્યા છીએ અને એની અંદર મધુસૂદન ડેરી જે આપણે ગઢડાની અંદર છે એમનો ખૂબ જ સરસ સહયોગ હોય છે, એટલે એમના સહયોગથી અમારો આ કેમ્પનું આયોજન થતું હોય છે. ઉપરાંત અત્યાર સુધીમાં અમે 1484 ઉપરાંત મોતિયાના ઓપરેશન કરાવી શક્યા છીએ. આજના કેમ્પની અંદર લગભગ 350 જેવી ઓપીડી થાય અને 50 ઓપરેશન તો અત્યાર સુધીમાં નોંધાઈ ગયા છે મોતિયાના ઓપરેશન. એટલે હું માનું ત્યાં સુધી લગભગ 70થી 80 જેવા આજના ઓપરેશન થઈ શકે એવું છે. અમારી વ્યવસ્થામાં અહીંયા જે કોઈ દર્દીઓ આવે એ બધાને અહીંયાથી સુદર્શન નેત્રાલય અમરેલી લઈ જઈએ છીએ. ત્યાં જઈ અને એ બધાનું ઓપરેશન થાય છે. જે દર્દીઓ આવે એની રથયાત્રા સમિતિ દ્વારા અહીંયા ભોજનની વ્યવસ્થા કરી અને બપોરે બધાને અહીંથી ત્યાં લઈ જઈએ. ત્યાં ઓપરેશન થાય, એમને ચશ્મા આપવામાં આવે, દવા આપવામાં આવે, મણી બેસાડી આપવામાં આવે. પછી ત્યાંથી અહીંયા પાછા એક દિવસ રહી અને ઓપરેશન કરાવી અને અહીંયા પાછા જ્યાંથી એમને લીધા હોય એટલે હાઈસ્કૂલ ચાર રસ્તેથી જ એમને પાછા ઉતારી દેવામાં આવે. આ રીતની અમારી વ્યવસ્થા હોય છે અને ખૂબ જ સરસ રીતે સફળ આયોજન હોય છે. અને બીજી વાત કે એક પણ પૈસાનું ક્યાંય અમે લેતા નથી અને સંપૂર્ણ મફત ઓપરેશન અમે કરી શકીએ છીએ. એટલે જે ગરીબ દર્દીઓ છે એને માટે થઈને આ આશીર્વાદ કેમ્પ હોય છે.
ચંદ્રકાંતભાઈ, આ છેલ્લા કેટલા સમયથી આ સેવા આપવામાં આવે છે?
આ લગભગ અમારો લગભગ 8થી 9 વર્ષથી અમે એક ધારા કેમ્પ કરીએ છીએ અને પણ છેલ્લે છેલ્લે અમને હવે જે સુદર્શન નેત્રાલય છે એમના દ્વારા એક વર્ષની અંદર ચાર કેમ્પ અમને આપવામાં આવે છે. એટલે છેલ્લા એક વર્ષથી અમે દર વર્ષે ચાર કેમ્પ કરીએ છીએ અને પહેલાં અમે એક વર્ષમાં એક કેમ્પ કરતા હતા. આ રીતે અમારું આયોજન હતું.